નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, નેપાળમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચી ગયો છે. અત્યાર સુધીમાં જુદી જુદી ઘટનાઓમાં સુડતાલીસ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. તો મિત્રો, આ કપરા સમયમાં ભારત સરકારે નેપાળની જનતા સમયે ખભે ખભો મિલાવીને ઊભા રહેવાની અને તમામ સંભવિત સહાય પૂરી પાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. જી હા મિત્રો, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે નેપાળમાં ભારે વરસાદથી જાનમાલને થયેલું નુકસાન અત્યંત પીડાદાયક છે. અમે આ મુશ્કેલ સમયમાં નેપાળવાસીઓ અને ત્યાંની સરકારની સાથે ખભે ખભો મિલાવીને ઊભા છીએ. તો મિત્રો, ભારત કોઈ પણ અનિવાર્ય સહાય માટે તૈયાર છે. જો કે મિત્રો, તમને છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા મુસળધાર વરસાદને કારણે નેપાળના અનેક જિલ્લાઓમાં ભૂસ્ખલન અને પૂરનું વિકરાળ સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આનાથી હજારો લોકો પ્રભાવિત થયા છે. તો મિત્રો, ઘણા લોકોના જીવ ગયા છે અને માળખાકીય સુવિધાઓ તૂટી પડી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.